બે હજાર ત્રેવીસનું વર્ષ પૂર્ણ થયું છે. બે હજાર ચોવીસની આજના દિવસે શુભ શરૂઆત થઈ છે. પણ એવી ચાર પાંચ ઘટના કે જેમણે ભારતને સારા એ વિશ્વમાં ગૌરવ અપાયું છે. સૌથી પહેલી ઘટનાની તમને વાત કરું તો કે ત્રેવીસ ઓગસ્ટની સાંજે છ ને ચાર મિનિટે ચંદ્રયાન થ્રી ચંદ્રની ધરતી ઉપર દક્ષિણ ધ્રુવ ઉપર સફળતાપૂર્વક લેન્ડિંગ કર્યું. રશિયાએ પણ સુડતાલીસ વર્ષ પછી આ જ વર્ષે એનું યાન મોકલેલું. રશિયા તો વિકસિત દેશ છે ને, જ્યારે ભારત તો વિકાસશીલ દેશ છે, છતાં પણ ભારતને સફળતા મળી અને ભારતનું નામ સારા એ વિશ્વમાં ચંદ્રયાનના લેન્ડિંગથી ગુંજતું થયું. આ મોટી સફળતા માટે એકવાર આપણે તાળીઓ પાડીને ભારતની સફળતાને વધાવીએ. બીજું, ગયા મહિનાની અંદર ગ્લોબલ ઇન્ડેક્સનો એક સર્વે કરવામાં આવ્યો. અત્યારે આપણે જોઈએ નાના મોટા પ્રશ્ન રહેતા હોય કે પાદર ગયું પનિહારી ગઈ, ગયા પાણીના બેડા, ઈ લાજ ગઈ ભેડી લજ્જા ગઈ, ગયા કઠણ કેડા. સાત ભવની છોડ સખી, સાત ભવની છોડ સખી મારા વાલીડા, આ ભવમાંય નોરીએ ભેડા. ઈ નાના નાના આવેશમાં કેટલા થાય છે છૂટા છેડા, કેટલા થાય છે છૂટા છેડા. વાહ ભાઈ વાહ. અત્યારે નાની નાની વાતોમાં અબોલા થઈ જાય, મારા વાલીડા બોલતા બંધ થઈ જાય. આજના માણસો ભૂલી ગયા છે મિત્રો, પગને ભીના કર્યા વગર તો નદી પણ પસાર થતી નથી. આ તો જિંદગી છે, આંખ ભીની કર્યા વગર કેમ પસાર થાય? કારણ કે ઝેરનો હિસાબ થોડોક વિચિત્ર છે મિત્રો, ઝેરનો હિસાબ થોડોક વિચિત્ર છે. તમારે મરવું હોય ને તો થોડું પીવું પડે, પણ જીવવું હોય ને તો કાયમ પીવું પડે. પ્રેમથી બોલો જય સ્વામિનારાયણ. તો આટલા મોટા પ્રશ્નોની હારમાળા હું તમે જોઈએ છીએ. એટલે ગ્લોબલ ઇન્ડેક્સ વાળાને એમ થયું કે લે હાલ હાલો આપણે સર્વે કરી નાખીએ ભારત દેશનો, બધા વિશ્વના રાષ્ટ્રોનો, કે આટલા મોટા પરિવારની વ્યવસ્થા છે, સંબંધો જાળવવાની વાત છે, તો સૌથી ટોચ ઉપર કયો દેશ છે? તમને જણાવતા આનંદ થાય. આ પ્રશ્ન મેં કાલ સુરતમાં પણ પૂછેલો, તો તમારી જેમ એ લોકો પણ જવાબ આપવા માંડ્યા. તમે કયો ભારતનો ક્રમ કેટલામો હશે? હા, ગ્લોબલ ઇન્ડેક્સના ગયા મહિનાના સર્વેમાં આવડી મોટી વસ્તી, આટલા મોટા પ્રશ્ન, છતાં પણ સંબંધો જાળવવામાં, પરિવાર વ્યવસ્થાપનમાં ભારતનો ક્રમ ટોચના સ્થાને હતો. મતલબ કે આ જેટલા પણ પ્રશ્ન હું તમે ફેસ કરીએ છીએ ને, એ અન્ય રાષ્ટ્રોની સરખામણીમાં ભારતમાં ખાલી એક ટકો પ્રશ્ન છે, માત્ર એક ટકો, માત્ર એક ટકો. એમ નહીં, તમને કેમ લાગે આવી આવી આ પરિવારની ભાવનાથી દર સોમવારે આવી આત્મીય સભા શું બીજા પાકિસ્તાનમાં થતી હશે? એને કયો નહીં કયો લ્યો કયો ન થાય, એને ભેગું જ ન થાય કોઈ દી. અને કદાચ ભેગું થાય ને તો એ બે પાંચ જણાને ધ્યાન રાખવા ઊભા રાખવા પડે, કોઈ વળી બોમ્બ ફેંકી ન જાય. અઘરું કામકાજ છે. હવે જે જેવું કરે એવું ભોગવવું તો પડે જ ને ભાઈ. અમારી સોસાયટીમાં એક ભાઈ રહેતા હતા, એટલે એણે એના દીકરાનું નામ પાકિસ્તાન રાખ્યું. એટલે મેં કીધું ભાઈ આપણે ભારતીય સંસ્કૃતિના વારસમાં તારે આવું નામ રખાય? અર્જુન રખાય, બીજા કઈ ખારા નામ રખાય, આવું પાકિસ્તાન રાખ્યું? એ કે એમ નહીં, મારે કેવા થાય ને કે પાકિસ્તાનનો હું બાપ છું. એ પાકિસ્તાનનો બાપ છે એવું કેવા હાટું એને છોકરાનું નામ પાકિસ્તાન રાખ્યું. ભાઈ હવને એના દેશનું ગૌરવ ન હોય ભાઈ. તો પછી ત્યારે ગ્લોબલ ઇન્ડેક્સના સર્વેમાં સંબંધ જાળવવામાં વાલા મિત્રો, અત્યારે નવમા ધોરણની ઉંમર હોય અને સંતોને વસ્ત્ર ઓઢાડી પૂજન કરવાનું મન આવડી ઉંમર થાય, બહુ મોટી વાત હોય. આ સંબંધો જાળવવાની વાત છે. આ તમે આટલી મોટી સંખ્યામાં આટલું સુંદર મજાનો માહોલ માણી રહ્યા છો, આ પરિવાર વ્યવસ્થાની વાત છે. એવું જ એક ત્રીજો નિર્ણય આવ્યો કે આપણા સંસદની અંદર આપણા વડાપ્રધાનશ્રીએ, ભારત સરકારે એવો નિયમ બહાર પાડ્યો, એવો ખરડો પસાર કર્યો કે આજથી સંસદની અંદર, વિધાનસભાની અંદર બંને જગ્યાએ આપણે તેત્રીસ ટકા અનામત મહિલાઓને મળશે. જે માત્ર સીટ પંદર ટકા હતી ત્યાંથી અનામત વધારીને તેત્રીસ ટકા સુધી મહિલાઓ માટે પહોંચાડ્યું. આજે મહિલાઓ માટે મિત્રો, વાલા મિત્રો, સુરક્ષાનો નાના મોટી જગ્યાએ ન્યાયનો પ્રશ્ન બહુ તકલીફ રહેતો હોય ત્યારે ભારત સરકારે એવડું મોટું નિર્ણય લઈ અને તેત્રીસ ટકા અનામત એ લોકોને આપ્યું. ત્યાર પછી ચોથા નિર્ણયની વાત, આઠ મે બે હજાર ત્રેવીસના રોજ નવા સાંસદ સંસદનું ઉદ્ઘાટન કરી નાખ્યું. તાલી નહીં પાડો યાર તમે. ત્યાર પછી the state of world population પેલી જુલાઈના દિવસે એવો રિપોર્ટ આવ્યો કે સારા વિશ્વની અંદર વસ્તીમાં ભારતનો ક્રમ પહેલા નંબરે આવ્યો. પણ હવે આ હસવાની વાત થઈ, પણ એક તમારે હવે વાલા વિદ્યાર્થીઓ ગૌરવ લેવા જેવી વાત છે કે આપણે જેમ કહીએ છીએ એમ ભારત એ યુવાનોનો દેશ છે, તો આ સર્વેમાં એવું લેખિતમાં લખાણ છે કે ભારતની જેટલી વસ્તી છે, મતલબ કે એકસો ને બેતાલીસ કરોડ ને છ્યાસી લાખ, એમાંથી અડધી કરતા પણ વધારે, મતલબ કે એકોતેર કરોડથી પણ વધારે લોકો યુવાન છે, યુવાન છે. જેની જે સરેરાશ અમેરિકાની અંદર અને ચીનની અંદર આડત્રીસ વર્ષની સરેરાશ છે, એ ઉંમર ભારતની અંદર માત્ર અઠ્યાવીસ વર્ષની સરેરાશ યુવાનોની ઉંમર છે. એટલે મારા મિત્રો, બહારના દેશો આપણા યુવાધનને એટલા માટે ખેંચી જાય છે કારણ કે યુવાધન ભારતની પાસે પડ્યું છે, પણ એ લોકોને ખબર નથી આ યુવાધનના ખિસ્સામાં વ્યસન પડ્યું છે. મિત્રો, વ્યસનથી દૂર રહેજો તો જ આપણું યુવાધન ટકી રહેશે અને ભારતનું નામ આપણે ગુંજતું કરી શકશું. અને છેલ્લી વાત, જેના માટે દરેક ગુજરાતીને ચોક્કસ ગૌરવ થાય કે યુનેસ્કો દ્વારા આપણા ગરબાને, પરંતુ સારા એ વિશ્વની અંદર એના વારસામાં, સાંસ્કૃતિક વારસામાં આપણા ગુજરાતના ગરબાને સ્થાન પ્રાપ્ત થયું. ભારતની અંદર મિત્રો, ભારતની અંદર ભારતની અંદર માત્ર પંદર એવી વસ્તુઓ છે જેને યુનેસ્કોમાં સ્થાન પ્રાપ્ત થયું છે. એમાં પંદરમું સ્થાન એટલે કે આપણા ગુજરાતના ગરબાને મળ્યું છે. ત્યારે મિત્રો, આવું સુંદર મજાનું આપણા ગૌરવ અપાવે ભારત દેશને એવી ગરિમાપૂર્વક બે હજાર ત્રેવીસનું વર્ષ પૂર્ણ થયું છે.